સમગ્ર દેશમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ દિવાળી જેવો માહોલ સર્જાયો હતો, ત્યારે rajkot શહેરમાં રામલલ્લાના આગમનનો જશ્ન મનાવવામાં આવ્યો હતો, જેમાં શહેરના શાસ્ત્રીનગર વિસ્તારના રહેવાસીઓએ બનાવી 100 કિલો ફૂલની રંગોળી તો 1000 દીવડાઓથી રંગોળીને સુશોભિત કરાઈ હતી, તેમજ ફૂલોથી અયોધ્યા મંદિર બનાવાયું હતું. ત્યારે જશ્નને લઈ લોકોએ ઘરે ઘરે રંગોળી બનાવી હતી.
શાસ્ત્રીનગર નાના મવા રોડ ઉપર જે સોસાયટી આવેલ છે તે સોસાયટીમાં જે દેરાસરવાડી જે અમારી શેરી છે, અમારી આખી શેરીએ ભેગા થઈ અને આ 200 ફૂટ જેવી આશરે લંબાઈની એક સરસ મજાની રંગોળી બનાવી છે. ફૂલોથી 5 પ્રકારના ફૂલો આમાં વાપરવામાં આવ્યા અને લગભગ 100 કિલોથી વધુ ફૂલોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આખા દિવસની અમારી જે આ સોસાયટીની બધી શેરીની બહેનોએ આ રંગોળી બનાવી છે અને આનો મુખ્ય જે શ્રેય જાય છે એ અમારા વૈભવભાઈ અને આ અભિભાઈ બંને અને એના પતિ પત્ની બંને ચારેય લોકોએ સાથે મળી અને એ સિવાય સોસાયટીની બધી જ બહેનોએ આમાં જોડાના અને બધી જ રંગોળી આને જે તમે જોઈ શકો છો કે દીવો પછી રામ ભગવાનના 9 અવતાર, મંદિર અને એક ગદા, આ સંપૂર્ણ રામ મંદિરનું જે નિર્માણ થઈ રહ્યું છે અયોધ્યામાં એવું જ મંદિર અહીંયા ઉપસ્થિત બનાવ્યું છે અને જે 200 ફૂટ જેવી લંબાઈનું આશરે છે.